ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? આજ છે ને જીનલને રેડી કરવાની છે, એના સ્કૂલમાં નવરાત્રીનું આયોજન છે ને, તો જો અમારી બેનને રેડી કરું છું. પણ જીનુને મેં કીધું કે ઓલી બ્લેક કલરની સણિયા સોળી એક પડી છે ને, એ તું પહેરી લે. પેલા એકવાર પહેરાઈ હતી, તમને યાદ હોય તો. તો એ કે મારે એ નહીં, મારે આ કાવુની તે સણિયા સોળી પહેરવી, કાવો વાળી જ પહેરવી એમ કરતી હતી કા. તો મેં કીધું હાલ કાવો વાળી તને પહેરાઈ દઉં, રેડી કરી દઉં. અને જો જીનલને હું મૂકવા જઈશ ને ત્યારે હું પરમિશન લઈ લઈશ આચાર્ય પાસે. જો એ હા પાડશે ને તો થોડુંક તમને અંદરની નવરાત્રી બતાવીશ. કેમ કે હું ઝાઝુ ન લઈ શકું, સોંગ વાગે ને એવો વિડીયો ન હાલે, કોપીરાઇટ આવી જાય. એટલે ત્યાં તો પાછું ગીત વાગતું હોય એટલે ગીતવાળું બહુ ન લઈ શકું, પણ થોડું થોડું લઈશ, બતાવીશ. જોવી હાલો કેમ થાય છે આગળ આગળ કન્ટિન્યુ કન્ટિન્યુ. પેલા ચેનલને હું રેડી કરી દઉં, હાલો ફટાફટ, મોડું થાય છે. જો મસ્ત મજાના અમારા બેન રેડી થઈ ગયા છે. કા જીનલ, રેડી થઈ ગઈ ને જીનલ? જાઉં ને હમણાં સ્કૂલે? હા હાલો જાવી હો. ફેમિલી, હું રેડી થઈ ગઈ છું અને અત્યારે સ્કૂલમાં જવાનું છે. મેં પરમિશન લઈ લીધી હતી ને તો હા પાડી, આવજો એ કે રાસ ગરબા લેવા. તો હાલો તમે પણ આવી જાઓ રાસ ગરબા લેવા. અહીંયા આવીને તો રાસ ચાલુ થઈ ગયા છે, જો ચાલુ થઈ ગયા રાસ. રાસ તો થાય. જો બ્રેક પડી ગયો છે અને આ બધાને રાસ બરાબર આવડે નહીં, આ બધાને કોઈ આવડે નહીં, શીખવાડે છે રાસ લેતા. જો નાના છોકરાને તો એમ જ હોય ને. જો જીનું જો આમ જો આ કંકુ વાળું બધે બગાડ્યું. રાસ નથી લેવાના તારે? હે રાસ લેવાના છે ને? હે તારે લેવાના છે? ના પાડે, લેવાના ને? હા હા. આ બધા જો ઠેકરા મારે છે. આમ ઓછો રાખજો.
એક ગંદુ થઈ ગયું છે. એક મારે એક ગંદુ થઈ ગયું ને તોય પહેરી લીધું.
રાસ લેવાની મજા આવે. કેટલામું ભણો તમે બધા? ત્રીજું. આ ત્રીજા વાળા છે, જો મજા આવી ગઈ એને બધાને. કા મજા આવે ને? થાકી ગયા બધા, હવે થાકી ગયા હોય કે નહીં રાસ લઈને? જીનું એમ કે છે આ છોકરી અમારે વિડિયા જો, તો વિડિયા જોશો ને? હા જો.
હવે જો જીનલની નવરાત્રી પૂરી થઈ ગઈ છે. આ બધાને ક્લાસમાં જવાનું છે, નાસ્તો ખાવાનો છે અને પછી રજા પડી જવાની છે. આ શનિવાર છે કે નહીં, એટલે વહેલા રજા. હે આ એમ કે છે તું રૂમમાં હાલ એમ, તારે વૈસા બટા જો બધા જાય છે. હા હે મજા આવી રાસ લેવાની? હા એમ કે જો સણિયા સોળી પહેરીને આવ્યા તા કા. આ જો બધા ફોટો પાડે છે, સણિયા સોળી મસ્ત મસ્ત પહેરી હોય ને તો ફોટા પાડે છે. તો મેં કીધું લે હું એક ફોટો પાડી લઉં, તો મારી પાડ લઉં. હાલો ફેમિલી, અહીંયા તો હવે આ આચાર્ય છે. તમે રાસ ગરબા નો લીધા?
હમ હું જમવા ગયો તો
રાસ ગરબા કેમ નો લીધા? લ્યો આચાર્ય તો જમવા વહી ગયા હતા જો.
સવારનો આવ્યો તો સવાર પણ એમ લીધા, બપોરના બાલ મંદિર વાળા રહી ગયા, જમવા ગયો એમાં તમારે ઉતાવળ થઈ ગઈ છે.
ઓ હાલો તો પાછું ચાલુ કરી, હવે જમીન વહી આવ્યા છે, જમીન ચાલુ પાછું.
હા, જમીને કલર ચાલુ, કલર શરૂ.
હાલો ચાલુ કરો. આ લોકો ફોટા પાડે એટલે ચાલુ કરી દેવી પાછા.
હા, ફોટોગ્રાફી ફોટો સેશન થઈ ગયું તમારું?
જો આ લોકોને કીધું ને તે હાસીને ચાલુ કરવાનો છે રાસ ગરબા એમ કીધું છે. આ ત્રીજા વાળી છોકરી હોય ને એટલે એને હું વ્યવસ્થિત આવડતું હોય તો પાછું ચાલુ કરવાનું છે. એક ગ્રાઉન્ડ રમીને પછી આપણે ઘરે જવાનું છે. પછી બે વાગી ગયા છે, મને ભૂખ લાગી, મેં નથી ખાધું. તમે બધા જમી લીધું કે બાકી? બાકી છે ને? હા, એક રાઉન્ડ પૂરો કરવાનો પછી ખાઈ લેવાનું હો. હા ફેમિલી, હવે છે ને રાસ ગરબા પૂરા થઈ ગયા છે. આ બીજી વાર રાઉન્ડ માર્યો ને એટલે અઢીમાં થોડીક વાર છે, અઢીમાં થોડીક વાર છે તો જીનુને હમણાં અઢી વાગે રજા પડી જશે. તો મેં કીધું હવે એને હું લઈને જ જાઉં, કેમ કે અઢી વાગે પાછો ધક્કો ખાવો પડે. અઢીમાં શું વાર રહી એમ. જો ઘડિયાળ જોરી અહીંયા જો અઢી વાગવા આવ્યા, અઢી વાગવા આવ્યા છે. તો હવે થોડીક વાર બેહું, વેટ કરું બીજું હું. આ મસ્ત સરસ્વતી માં છે, હાલો દર્શન કરાવું. જો આજ કેટલામું નોરતું છે? છઠ્ઠું નોરતું છે. છઠ્ઠું નોરતું આજ મારે સ્કૂલમાં થઈ ગયું. બોલો બધા અલગ અલગ નોરતા, મસ્ત મજા આવી ગઈ. હવે ભૂખ લાગી છે, ખાવાનું છે કઈ ખાવાનું આપો.
તો ખાવાનું મંગાવીએ ને, નાસ્તો મંગાવીએ.
હવે છે ને બીજું ધોરણ ભણે ને એનો વારો આવ્યો. આ બધા બીજામાં છે. તમારે બધાને રાસ લેવાના છે ને? રાસ લેવાના છે? હા પાડે છે. જો રાસ લેવાના છે? હા પાડે છે. મને ઓળખે છો? હે શું છે મારું નામ? ભાઉ. ભાઉ એમ કે બોલો. વિડીયો જોતા હોય ને એટલે મોસ્ટ ઓફ બધા ઓળખે મને. કા તું ઓળખે મને? ઓળખે છો. જો આ બધા વિડીયો જોવે.
હાલો આવી જાઓ સા નાસ્તો ખાવા. મેં એમ કીધું હતું ને કે મને ભૂખ લાગી હે, તે સર હું કે કે તમે કે જ્યારે વિડીયો ઉતારવા આવો ને તો આમના મૈયા જાવ છો, સા નથી પીતા એમ. તે મેં એમ કીધું ને મારે ખાવાનું બાકી છે, સા નથી પીવી. તો એને છે ને નાસ્તો મગાવી લીધો, એ સારું સારું મગાવતા હતા, પણ મેં એને ખોટું ખોટું એમ કહી દીધું કે હું નવરાત્રી રહીશું એટલે હું વેફર હાલે કે નહીં એમ, નકર આ પાછું હમણાં પંજાબી મગાવી લે તો મારે ક્યારે ખાવું. મારા નાસ્તામાં આય છે હો, હું એકલા નથી. જો
હાલો ફ્રેન્ડ, ચા પીવા માટે.
સર એમ કહે છે રાસ કેમ ગયા એમ કયો છો?
હમ આજે રાજ ન આવ્યા.
રાસ તો કામે રાજ ન આવ્યા, એ કામે વહી ગયા.
હા, રાજની આ જોડી છે અમારે.
જોડી તો છે, આ હાચી વાત છે, કામે કરવું પડે ને.
કરવું પડે, કરવું પડે, ઘર ચલાવવું.
જીનો હાલો ઘરે જાઓ ને બેટા હવે. ચલો હવે જો ઘરે જવાનું છે. ફેમિલી હાલો જો પાણીપુરી ખાવા આવી ગઈ છું. આ ત્રણ વાગે એક ભાઈ ખુલ્લો હતો તો માયા ખાવા વહી આવ્યા છે. ભૂખ લાગી છે થોડી થોડી, ખાઈ લઈએ. તો ફેમિલી જો ઘરે વહી આવ્યા છે અને જીનું મસ્ત હોઈ ગઈ છે, એને નીંદર આવી ગઈ, રાસ લીધા કે નહીં એટલે. અને છે ને બહુ ઝાઝું બધું મેં ઉતારેલું હતું વિડીયો, પણ કોપીરાઇટ આવી જાય કે ને એટલે ગીતવાળું હાલે નહીં મારામાં. ગીત વાગતું હોય કે ને એટલે હું ઝાઝા રાસ ગરબા ન લઈ શકું, એ ન હાલે. એટલે છે ને મેં કટિંગ કટિંગ કરીને લીધું છે. કોપીરાઇટ આવી જાય કે ને એટલે સોંગ વાળું ન લેવાનું હોય, આમાં હાલે જ નહીં. તો સારું હાલો હવે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મસ્ત નવરાત્રી થઈ ગયા આજ મારી નિશાળમાં, મજા આવી ગઈ નાના છોકરા હારે લેવાની, રાસ ગરબા રહેવાની. તો સારું હાલો મળવી હવે કાલ સાતમા નોરતે. જય દ્વારકાધીશ.